હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સસ્તા સરગવાની મોદીજીની ફેવરેટ વાનગી સરગવાના પરોઠા. એકદમ હેલ્ધી, ન્યુટ્રિશન, ગુણકારી એવા, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. આમ સરગવો જો ઘરમાં કોઈ ન ખાતું હોય તો આ રીતે તમે પરાઠા બનાવશો તો કોઈને ખબર પણ નહીં પડે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ પરાઠા તમે અથાણું, લીલી ચટણી, દહીં કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા સરગવો લો ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે, જાડી શીંગ હોય એ લેવાની, એટલે એમાંથી પલ્પ વધારે નીકળે તો વધારે ન્યુટ્રિશન, ગુણકારી એવા પરાઠા તમારા બનશે. સારી રીતે સરગવાની શીંગ મેં 5 જેટલી લીધી, એને ધોઈ લીધી અને પછી એના ટુકડા આ રીતે, તો એક સરખા નહીં, ગમે તેવા તમે કરો એવા ચાલશે. તો આ રીતે સરગવાના ટુકડા કરી રેડી કરી લઈશું. તો અહીંયા અત્યારે સિઝનનો સસ્તો સરગવો છે એટલે મેં વધારે લીધો છે. તમે જો સિઝન ન હોય તો પણ પરાઠા બનાવવા હોય તો ઓછો પણ લઈ શકો. આ રીતે બધો મેં કટ કરી રેડી કરી લીધો. હવે પ્રેશર કુકરમાં સરગવાની શીંગ બધી જે કટ કરી ટુકડા કરી રાખ્યા છે એ ઉમેરી દઈશું. સાથે અહીંયા અડધોથી પોણો કપ જેટલું પાણી. તો અહીંયા તમારે કેટલા પરાઠા બનાવવા છે એ પ્રમાણે તમે વધુ ઓછું પણ પાણી ઉમેરી શકો છો. 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું. તો પરાઠા હવે જ્યારે આપણે બનાવીએ ત્યારે મીઠું નહીં ઉમેરે, જરૂર લાગે તો થોડું એડજસ્ટ કરી લઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 3થી 4 વિસલ, તો એકદમ સોફ્ટ એવી સરગવાની શીંગ થઈ જાય ત્યાં સુધી તમારે એને બફાવા દેવાનું છે. તો 4 વિસલ થઈ ગયા અને હવે પ્રેશર નીકળી ગયું. કુકરનું ઢાંકણ ખોલી તમારે આ રીતે સરગવાની શીંગ એક લઈ ચેક કરવાની, એકદમ સોફ્ટ એવી થઈ ગઈ છે, એકદમ ગરમ છે. તો હવે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે મેશરથી આ રીતે બને એટલી સરગવાની શીંગને મેશ કરી લેવાની છે. તો પહેલાં આપણે આ રીતે એકદમ સ્મૂધ એવું બધી જ શીંગને આ રીતે મેશ કરી લઈશું. તો આ રીતે હવે એક બાઉલમાં ચારણી મૂકી દઈશું અને આ રીતે પાછું આપણે જે મિશ્રણ છે એનો પલ્પ છે એ કાઢી લઈશું. તો તમે હાથેથી ઘસીને પણ પલ્પ કાઢી શકો. હું અહીંયા ચમચીથી આ રીતે બને એટલો પલ્પ કાઢી લઈશ. હજી પણ પલ્પ આમાં રહી જશે તો આપણે બીજું પાણી વાપરી અને આપણે એને આ રીતે એમાંથી પલ્પ કાઢીશું.
તો બને એટલો પલ્પ મેં કાઢી લીધો. હવે આપણે કુકરમાં જ આ રીતે આ સરગવાનું શીંગ છે પલ્પવાળી એ ઉમેરી દઈશું અને એમાં અડધો કપ કે 1 કપ, હવે તમારે પરાઠા કેટલા બનાવવા છે એ રીતે તમે આમાંથી 5-6 પરોઠા બનાવો તો પણ ચાલે અને જો તમારે 12થી 16 જેટલા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો. આ રીતે પાણીમાં તમારે મસળી સરગવાનો જેટલો પલ્પ બને એટલો કાઢી લેવાનો. તો પહેલાં આપણે ન મસળ્યું કારણ કે એકદમ ગરમ હતું. હવે આ રીતે તમે ઠંડુ થોડું પાણી, નોર્મલ જ પાણી હશે, એમાં સરગવાની શીંગ હશે તો આસાનીથી તમે પલ્પ કાઢી શકશો. અને હવે પાછું આપણે એકદમ સારી રીતે એને ગાળી લઈશું. તો આ રીતે સરગવાનો પલ્પ છે એ મોસ્ટલી બધો જ મેં ગાળી લીધો. તો આ રીતે હવે સરગવાનું જે પાણી છે એ રેડી થઈ ગયું. હવે બે રીતે બનાવી શકો તમે, આ પાણી અલગ કરી મસાલા લોટમાં ઉમેરી અને પછી પણ બાંધી શકો, પણ હું ડાયરેક્ટ પાણીમાં જ જેટલો મને લોટની જરૂર લાગે એ રીતે હું બનાવી રહી છું. પાણી જો બચે તો સૂપની જેમ તમને આ બહુ ટેસ્ટી એવું લાગશે, તો એ રીતે પણ પી શકો. હવે પાણીમાં આપણે 1 ટીસ્પૂન અજમો, 2 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું કલર માટે, હું લીલું મરચું પછી તીખાશ માટે વાપરી રહી છું, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું એડજસ્ટ મેં કર્યું છે, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને અડધો કપ જેટલા લીલા ધાણા એકદમ ઝીણા ચોપ કરીને ઉમેરવાના છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા ગળપણ ઓપ્શનલ છે એટલે હું લાસ્ટમાં ઉમેરી રહી છું. તમારે જો ઉમેરવું હોય તો 1 ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ તમારે ઉમેરી આ રીતે મિક્સ કરી દેવાનું. તો મારે અહીંયા વધારે પરાઠા બનાવવા છે, પણ તમારે ઓછા બનાવવા હોય તો તમારે 1-2 કપ લોટ અલગ લઈ અને જેટલું જરૂર લાગે એટલું પાણી ઉમેરી પણ લોટ બાંધી શકો. હું વધારે બનાવું છું એટલે પાણીમાં જ ડાયરેક્ટ મને જેટલો જરૂર લાગે એટલો લોટ ઉમેરી દઈશ. 2 કપ જેટલો મેં અત્યારે લોટ ઉમેર્યો, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે જરૂર લાગે એટલો હજી હું 1.5 કપ જેટલો લોટ થોડો થોડો કરી ઉમેરી અને સોફ્ટ એવો લોટ બાંધી દઈશ. અહીંયા ટીપ છે, લોટ છે એ કઠણ કે મીડિયમ સોફ્ટ નહીં, થોડો સોફ્ટ રાખવાનો છે. જેટલો સોફ્ટ તમારો લોટ વણી શકો એટલો સોફ્ટ લોટ રાખવાનો. તો પરાઠા તમારા એકદમ સોફ્ટ એવા, તો થેપલા પણ જેવા કૂણા કૂણા નરમ બનતા હોય એવા જ તમારા આ પરાઠા પણ બનશે. હવે લોટને આપણે ઢાંકી અને 5થી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો બહુ વધારે નહીં, માત્ર 5-10 મિનિટ જેવો તમે એને રેસ્ટ થવા દેશો તો પરાઠા તમારા વધારે સોફ્ટ એવા જ બનશે. તો વધારે નથી રેસ્ટ થવા દેવાનો, નહીં તો લોટ તમારો ઢીલો થશે.
હવે જેવા તમારે નાના મોટા પરાઠા બનાવવા હોય એવો તમારે લુવો લેવાનો. અહીંયા હું મોટા અને 3 લેયરમાં બનાવી રહી છું, એટલે લુવો એ રીતે તમારે 14થી 16 કરી લેવાના. લુવા પર સૂકો લોટ લગાવી અને આ રીતે આપણે એને વણી લઈશું. લોટ છે એ સોફ્ટ છે પણ એકદમ ચીપકે એવો નથી. વચ્ચે આ રીતે આપણે ઘી લગાવી, સૂકો લોટ છાંટી અને પછી આ રીતે એને ત્રિકોણ શેપમાં અડધું ફોલ્ડ કરી પછી બીજું અડધું ફોલ્ડ કરશો એટલે આ રીતે ત્રિકોણ શેપ આવી જશે. હવે સૂકો લોટ આ રીતે છાંટી દઈશું બે સાઈડ અને પછી આ રીતે ખૂણા ખૂણા અને કિનારી કિનારી તમારે એની વણતી જવાની, એટલે આ રીતે ટ્રાયંગલ શેપ આવી જશે. થોડું મીડિયમ થીક એવું જ પરાઠું રાખીશું એટલે એકદમ સોફ્ટ એવું થશે. તો આ રીતે મેં વણી લીધું. એ જ રીતે બીજા પરાઠા પણ આપણે વણી લઈશું. અહીંયા તલનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવું હોય ત્યારે વણો તે ઉપર થોડા તલ તમારે છાંટી દેવાના, હલકું એને પ્રેસ કરી દેવાનું અને પછી આ રીતે પહેલું પરાઠું વણ્યું એમ જ આપણે એને વણતા જઈશું. તો હું અહીંયા પરાઠા સાથે સાથે શેકતી જઈ રહી છું અને વણતી પણ જઈ રહી છું. તો આ રીતે પરાઠા આપણે વણતા જઈશું અને શેકતા પણ જઈશું. તવો મેં ગરમ કરી લીધો છે. એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું. આ રીતે એક સાઈડ મેં એને 30થી 40 સેકન્ડ જેવું શેક્યું. હવે ગેસની ફ્લેમ હાઈ કરી પાછું આપણે એને 30થી 40 સેકન્ડ જેવું શેકી લઈશું. બે સાઈડ ઘી લગાવી દઈશું. તો પહેલાં એક સાઈડ લગાવી આપણે એને ફ્લિપ કરી દઈશું, ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. પાછું આપણે બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું અને તરત જ ફ્લિપ કરી દઈશું. તો આ રીતે પરાઠું છે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમે શેકો તો થોડું ચવડ જેવું થશે, પણ મીડિયમ હાઈ ફ્લેમ રાખી તો એકદમ હાઈ પણ ન રાખવી હોય તો મીડિયમ ફ્લેમ રાખી મીડિયમથી થોડી હાઈ એવી અને આ રીતે તમારે શેકી લેવાના છે. તો એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન આવશે અને પરાઠા તમારા બધા શેકાઈ જશે. તો મેં આ સરગવાના થેપલા ટાઈપના પરાઠા બનાવ્યા છે. તમે સાદા સરગવાના પરાઠા પણ બનાવી શકો, તમારે જો મસાલો ન ઉમેરવો હોય તો. આ રીતે નાસ્તામાં સોફ્ટ એવા સરગવાના પરાઠા તમે ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો એકવાર તમે ટ્રાય કરજો. તમે વારંવાર પૂરો ઉનાળો આ તમે બનાવો, એટલા ટેસ્ટી સાથે બહુ સરળતાથી બની જાય છે. તો ઘરમાં જો કોઈ સરગવો ન ખાતા હોય તો આ રીતે પરાઠા તમે બનાવીને ખવડાવશો તો કોઈને ખબર પણ નહીં પડે કે તમે સરગવાના પરાઠા બનાવ્યા છે. હું એને ગુંદાના અથાણા સાથે સર્વ કરી રહી છું. તો રિસન્ટલી મેં ઇન્સ્ટન્ટ અથાણું બનાવ્યું છે, એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશ, તો તમે એકવાર ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.